આમોદ જંબુસર રોડ પર ઓવરલોડ ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરતો પોલીસકર્મી મોબાઈલ વિડીયોમાં કેદ. ત્રણ ઓવરલોડ ટ્રક ચાલકો પાસેથી રૂપિયા લેતા મોબાઈલ વિડીયોમાં કેદ. ઓવરલોડ ટ્રકો ડિટેન ન કરવા તથા મેમો ન આપીને રૂપિયાની કમાણી કરતો ટ્રાફિક પોલીસ જવાન. શું દારૂની ગાડીઓ પણ આવા ટ્રાફિક પોલીસ જવાનો રૂપિયાની કમાણી કરવા જવા દે છે? ભરૂચના ઝાડેશ્વર રોડ પરના એસએલડી હોમ્સ ખાતે હોળીના રસિયાનું આયોજન. ફૂલોથી હોળી રમી ફાગણના રસિયા સાથે રાજસ્થાની નૃત્યએ આકર્ષણ જમાવ્યું. પારણામાં કાનુડાને ઝૂલે ઝુલાવી હોળી પર્વની આગોતરી ઉજવણી. પુલવામા હુમલા બાદ પાકિસ્તાનને સબક શીખવાડવા ભારત સરકાર અને સૈન્ય સાથે એક એક નાગરિક કટિબદ્ધ છે, ત્યારે દેશનું સૌથી મોટું કેમિકલ ક્લસ્ટર પાકિસ્તાનને સબક શીખવાડવા વ્યાપારિક સંબંધ તોડી શકે છે. આમોદ જંબુસર રોડ પર એક ટ્રાફિક પોલીસ કર્મીએ ત્રણ ઓવરલોડ ટ્રકને રોકી ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરામણી કરી રહ્યા હોવાના વાયરલ વિડીયોએ પોલીસ કર્મીઓના ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી છે. બનાવની મળતી માહિતી અનુસાર આમોદ પોલીસ મથકની હદમાં ટ્રાફિક પોલીસ તરીકે ફરજ નિભાવતા પોલીસકર્મી આમોદ જંબુસર રોડ પરથી પસાર થતી ઓવરલોડ ટ્રકો રોકીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા છે. ઓવરલોડ ટ્રક રોકનાર પોલીસકર્મીનું નામ દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજ હોવાનું જણાઈ આવ્યું છે. આ ટ્રાફિક પોલીસ જવાને ત્રણ જેટલી ઓવરલોડ ટ્રકો રોકી તેને ડિટેન કરવાની ધમકીઓ આપી ચાલક પાસેથી રૂપિયા હજાર હજારની માંગણી કરી રહ્યા હોવાના દ્રશ્યો ચાલકોએ જ પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા પોલીસ ભ્રષ્ટાચારી હોવાના ઘટસ્ફોટ થયા છે. વિડીયોમાં એક ટ્રકનો ચાલક રૂપિયા હજારના બદલે રૂપિયા આઠસો પોલીસ કર્મીને આપે છે અને પોલીસ કર્મી રૂપિયા લઈ ટ્રક ચાલકને જવા દે છે, જ્યારે અન્ય એક ટ્રક ચાલક પાસે ઓછા રૂપિયા હોવાથી તે પોલીસ કર્મી સામે બે હાથ જોડી માફી માંગી રહ્યો છે, છતાં પોલીસ કર્મીએ તેની પાસેથી પણ રૂપિયા ત્રણસો લીધા હોવાના વિડીયોમાં કેદ થઈ જવા પામ્યા છે. જોકે પોલીસ કર્મીએ પોતાની વર્દીનો રોડ ઝાડીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા હોવાનું વાયરલ વિડીયો પરથી સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. ટ્રાફિક પોલીસ જવાન છેલ્લા એક અઠવાડિયાથી આ રૂટ ઉપરથી પસાર થતા ઓવરલોડ ટ્રકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યો હતો અને જાહેર રોડ પરથી જ ખુરશી ઉપર બેસી અન્ય માણસો પાસે ટ્રકોને રોકાવીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયા વસૂલી રહ્યો હોવાથી ટ્રક ચાલકોએ જ ભ્રષ્ટાચારી ટ્રાફિક પોલીસ જવાનની પોલ છતી કરવા મોબાઈલમાં જ વિડીયો બનાવી વાયરલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
चल तू इधर आजा,
दो सौ दो सौ रुपया दो ट्रक
तो यार मतलब परमानेंट तेरह तेरह दिन तो बचा रहे हैं।
बोलिए नाम, चल।
तो कई करा तीसरे दिन आईरा बना तो साहब मनी गया दे।
आज के आप साहब तो रोज ही लेट ही रोज ही यार।
दो सौ दो सौ रुपये दे दो।
हैं,
दो सौ दो सौ दे दो।
नौ सौ रुपये दे दो बराबर।
अरे बाबूजी हमारी बात रख लो, दो सौ दो सौ दे दो, दो सौ हमारी भी बात रख लो।
अरे लो,
नहीं यार, दो सौ दो सौ नहीं,
अरे बाबूजी बात रख लो, हमारी भी बात रख लो यार।
अरे भाई जी अबे
आठ सौ रुपये दे दो। चलो तुम्हारा नहीं मेरा नहीं, बस प्रेम से दे दो।
अरे नहीं नहीं,
अब अभी नहीं नहीं नहीं, प्रेम से दे दो।
हाँ हाँ अबे ये आप
अरे बाबूजी हमारी भी बात रख लो यार।
नहीं नहीं नहीं,
अरे हमारी भी बात रख लो थोड़ी बहुत।
छः सौ दो सौ और सौ तुम दे दो।
अरे घना अरे घना साहब घना साहब घना बिल्कुल घना।
अरे बाबूजी बहुत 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 बाबूजी।
ભરૂચના ઝાડેશ્વર રોડ પર આવેલ એસએલડી હોમ્સ ખાતે હોળીના રસિયાનું આયોજન કરવામાં આવતા લોકોએ ફૂલોની છોડ ઉડાવી હોળીના રસિયાને ફાગણના વધામણા લીધા હતા. ભરૂચના ઝાડેશ્વર રોડ સ્થિત આવેલ એસએલડી હોમ્સ ખાતે ગતરોજ સાંજે હોળીના રસિયા અને ફાગણના રસિયાનું આયોજન કરવામાં આવતા મોડી રાત સુધી લોકોએ ફૂલોની હોળીની મજા માણી હતી. પારણામાં કાનુડાને બિરાજમાન કરી ઝૂલે ઝુલાવવામાં આવ્યા અને ફાગણના રસિયા અને હોળીના રસિયામાં રાજસ્થાનની નૃત્યોએ પણ ભારે આકર્ષણ જમાવ્યું હતું. તમામ સમાજના લોકોએ ફૂલોની છોડ ઉડાવીને હોળી પર્વની આગોતરી ઉજવણી કરવા સાથે ઝૂમી ઉઠ્યા હતા, તો ફાગણીયો આવ્યોના ગીતોએ પણ ભારે રમઝટ જમાવી હતી.
આ ચાલીસ દિવસનો એક અનોરો વસંત ઉત્સવ મનાવવામાં આવે છે, જે વસંત પંચમીથી લઈ અને આપણે જેને ધૂળેટી કહીએ છીએ, અમે ત્યાં ડોલ ઉત્સવ કહીએ છીએ, ત્યાં સુધીમાં આ ચાલીસ દિવસ અલગ અલગ પ્રકારના અમારા કૃષ્ણની જે આપણી ભૂમિ છે, વ્રજમંડળ, મથુરા, વૃંદાવન, ત્યાં ચાલીસ દિવસ સુધી અલગ અલગ પ્રકારના ભક્તો હોળીનો ઉત્સવ મનાવે છે. અને પુષ્ટિ માર્ગના અમારા સંપ્રદાયમાં આ ચાલીસ દિવસમાં ઠાકોરજી અલગ અલગ ભાવે એમ તો આપણને જોડે ભક્તિ કરવાનો પ્રદાન મોકો આપે છે, પણ સખ્ય ભાવની ભક્તિ કે કૃષ્ણ ભગવાન જોડે એક સખા તરીકે જો ભક્તિ કરી શકીએ તો આ ચાલીસ દિવસમાં જ કરી શકાય. જેમાં એક ખૂબ જ પુષ્ટિ માર્ગમાં એક આગવું એનું લક્ષણ છે સેવાનું, કે આ ફૂલ ફાગ મહોત્સવની અંદર ઠાકોરજી ઉપર આપણે રંગ લગાવી શકીએ, ઠાકોરજીની સાથે ફૂલમાં ખેલી શકીએ ને તે વખતે ઠાકોરજીના ચરણ ઢાંકી દેવામાં આવે, જેથી ચરણ જો ઢાંકી દે, જો આપણે દર્શન થઈ જાય તો આપણને દાસભાવ ફરીથી જાગૃત થાય. તો આ સખ્ય ભાવની ભક્તિનો ઉત્સવ છે. અને આ ઉત્સવ ચાલીસ દિવસની અંદર ભરૂચમાં છેલ્લા આઠથી દસ વર્ષથી અમારું આ ગ્રુપ, જેમાં અમારા લીડર સિનિયર સિટીઝન કાકા દીપકભાઈ ભટ્ટ, એમના નેતૃત્વ હેઠળ અલગ અલગ પ્રકારના જે ભાઈઓ છે એ ભેગા મળીને આ છેલ્લા આઠ દસ વર્ષથી ભરૂચમાં રશિયા કરીએ છીએ.
રોજના દસથી વધુ કન્ટેનર ડાઇઝ એન્ડ ઇન્ટરમીડિયેટ્સની નિકાસ પાકિસ્તાનમાં કરતા ભરૂચના ઉદ્યોગો વાર્ષિક ચોપનસો કરોડનો બિઝનેસ જતો કરવા તૈયાર છે. રોજના દસથી વધુ કન્ટેનર ડાઇઝ એન્ડ ઇન્ટરમીડિયેટ્સની નિકાસ પાકિસ્તાનમાં કરતા ભરૂચના ઉદ્યોગો વાર્ષિક ચોપનસો કરોડનો બિઝનેસ જતો કરવા તૈયાર છે. પુલવામા હુમલાનો પાકિસ્તાનને સબક શીખવાડવા ઉદ્યોગો તૈયાર, વ્યાપારિક સંબંધો તોડવા તૈયાર. નહીં મોકલે પાકિસ્તાન કેમિકલ. દરરોજ દસથી વધુ કન્ટેનર કેમિકલ પાકિસ્તાનમાં થાય છે નિકાસ. દેશપ્રેમ માટે વાર્ષિક ચોપનસો કરોડનો વેપાર જતો કરવા તૈયારી બતાવી. એશિયાની સૌથી મોટી જીઆઈડીસી સહિત દેશના સુધી મોટા કેમિકલ ક્લસ્ટર કેમિકલ ક્લસ્ટર ભરૂચમાં પાંચસોથી વધુ ડાઇઝ એન્ડ ઇન્ટરમીડિયેટ્સ ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. આ ઉદ્યોગો પાસે ઇન્ટરનેશનલ મર્ચન્ટ દ્વારા પાકિસ્તાન ડાઇઝની ખરીદી કરે છે. દરરોજ દસથી વધુ કન્ટેનરની થતી નિકાસ ઉપર બ્રેક લગાવવા ભરૂચના ઉદ્યોગો એકમત થઈ રહ્યા છે.
પાકિસ્તાન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અભાવે આ રસાયણોનું ઉત્પાદન જાતે કરી શકે તેમ નથી, ત્યારે ઊંચા દામે ખરીદીનો એકમાત્ર વિકલ્પ હોવાથી પાકિસ્તાનને મોટો આર્થિક ફટકો પડશે. ઉદ્યોગકાર દેશ હિતમાં એગ્રીમેન્ટ તોડવા અને નુકસાન સહન કરવા પણ તૈયારી બતાવી રહ્યા છે. દુશ્મનોના દાંત ખાટા કરવા સૈન્ય અને સરકાર કમર કસી રહી છે, ત્યારે પાકિસ્તાનને દરેક મોરચે પરાસ્ત કરવા ઉદ્યોગો પણ મેદાને પડ્યા છે. જે વ્યાપારી વ્યવહાર તોડી પાકિસ્તાનને દૂરના અંતરે આવેલા દેશોમાંથી ઊંચી કિંમતે આયાત કરવા મજબૂર બનાવી આર્થિક ફટકો પાડશે.
કેમિકલ ક્લસ્ટર તરીકે જે અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા કયો કે ભરૂચ જિલ્લો આપણો અત્યારે પાંચ એસ્ટેટ ધરાવે છે, વાગરા, વિલાયત, દહેજ. અમારા સમગ્ર ઉદ્યોગ સમુદાયનું અત્યંત તીવ્ર રોષની લાગણી પ્રવર્તે છે. સ્વાભાવિક રીતે કોઈ પણ દેશવાસી ભારતીય હોય એને રોષ તો આવવાનો જ છે. આ ખરાબમાં ખરાબ જે ઘટના ઘટી છે, સરકાર એની રીતે કામ કરી રહી છે, ત્યારે પ્રજાએ અને એક ઉદ્યોગપતિ કે ઉદ્યોગ સમુદાય તરીકે અમારું એવું માનવું છે કે પાકિસ્તાનનો સંપૂર્ણપણે દરેક રીતે બહિષ્કાર કરવો જોઈએ. અહીંયાથી અમારા જે ડાઇઝના અને કેમિકલના જે જાતના જે પણ એક્સપોર્ટ થતા હોય એ અમારા ઉદ્યોગ સમુદાયને અમે એસોસિએશન તરીકે પણ અપીલ કરી છે કે તાત્કાલિક ધોરણથી અટકાવી દેવા, જરૂર પડે નાણાકીય નુકસાન પણ સહન કરવાની તૈયારી છે. અને એના સિવાય પણ જે પણ રીતનો ટેકો જરૂર પડે અમારો ઉદ્યોગ સમુદાય એની સાથે જ છે.
પુલવામા જે આતંકી હુમલો થયો અને એમાં જે આપણા દેશના ચાલીસ જવાનોનો શહીદ થયા એ ઘટના બહુ ગંભીર બની છે અને આખો દેશ, એકસો પચીસ કરોડ નાગરિકો એનું લોહી ઉકળી ઉઠ્યું છે. ત્યારે અમારો ઉદ્યોગ સમુદાય પણ આ દેશ સાથે જ છે અને એના સંજોગોમાં જ્યારે પણ પાકિસ્તાન સાથે વ્યવહારો કટ કરવાના આવશે તો ઉદ્યોગ સમુદાય તૈયાર જ છે. અમારા કેમિકલ ઉદ્યોગોમાં ડાઈઝનું એક્સપોર્ટ ઘણું થતું હોય છે અને એ રોકવું હશે તો પણ અમે ઉદ્યોગ સમુદાય અમારો તૈયાર છે.
ભરૂચ જિલ્લા કક્ષાના સુજલામ સુફલામ જળ સંચય અભિયાનનો પ્રારંભ રાજ્યના ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ ઉમરજ ગામ ખાતેથી વૃક્ષારોપણ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં જળસંગ્રહ સંચયની સક્ષમતામાં વધારો થાય, એના માધ્યમથી સમૃદ્ધિ આવે, ચેકડેમોની સફાઈ હોય, નવા તળાવો બનાવવા, તળાવો ઊંડા કરવા, કેનાલની સફાઈ જેવી બાબતો રાજ્ય સરકારના આ જળસંગ્રહ અભિયાન થકી અભૂતપૂર્વ પ્રતિસાદ મળશે તેમ જણાવ્યું હતું. ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ નર્મદા નદીને જીવંત કરવા આવનારા દિવસોમાં ડેમમાંથી નદીમાં પાણી છોડવા અંગે રાજ્ય સરકારમાં રજૂઆત કરી નદીને ફરી જીવંત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આતંકવાદ મામલે ક્યારે સમાધાન નહીં કરે તેમ પણ જણાવ્યું હતું.
ગત વર્ષે આ યોજના પચાસ પચાસ ટકા પ્રમાણે હતી, પરંતુ આ વખતે રાજ્ય સરકારે સાહીઠ ટકા એ સરકાર અને ચાલીસ ટકા એ લોકો એનજીઓને જોડીને ગુજરાતમાં જળ સંગ્રહ સંચયની ક્ષમતાની અંદર વધારો થાય, એના માધ્યમથી સમૃદ્ધિ આવે, ચેકડેમોની સફાઈ હોય, નવા તળાવો બનાવવા, તળાવો ઊંડા કરવા, નર્મદાની કેનાલની સફાઈ હોય અને આ બધાના માધ્યમથી જળ સંગ્રહની ક્ષમતામાં વધારો કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ આ આદરેલા અભિયાનને ગુજરાતની પ્રજાએ ગત વર્ષે અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો હતો, તે જ પ્રમાણે આ વર્ષે પણ લોકો આમાં મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
ભરૂચની આનંદ નિકેતન સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનમાં સંગીતકાર પાર્થિવ ગોહિલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ તાલુકાના પગુથણ ગામ નજીક આવેલ આનંદ નિકેતન સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં સંગીતકાર પાર્થિવ ગોહિલે ઉપસ્થિત રહીને એન્યુઅલ ફંક્શનમાં ભાગ લીધેલા બાળકોને પ્રોત્સાહિત કરી પોતાના મધુર અવાજમાં અનેક હિન્દી ગુજરાતી ગીતોની રમઝટ પણ બોલાવી હતી.
કહેવું ઘણું ઘણું છે, બોલી શકાય નહીં, બોલ્યા વિના એ કહી દે, શું એવું ન થાય કઈ. હૈયાને બોલવું છે, હોઠો છે ચૂપ શરમમાં, હો શબ્દોને ભૂલીને સીધું ચૂમી શકાય નહીં.
આનંદ નિકેતન સ્કૂલનું જે નવું કેમ્પસ છે એમાં તાજેતરનું જે એકદમ ફ્રેશ કેમ્પસ છે અને એ કેમ્પસમાં બધા ભરૂચવાસીઓ ભેગા થવાના છે અને અમે સંગીતનો એક જલસો કરવાના છીએ. અને મારી સાથે મુંબઈથી સાજિંદાઓ તો છે જ, પણ એની સાથે બીજા કલાકારો છે. I would like to introduce you to you all. મારી સાથે ગાશે હિમાલી વ્યાસ નાઈક અને કાર્યક્રમનું સંચાલન કરશે પ્રણવ પંડ્યા. તેઓ પણ એજ્યુકેશન સિસ્ટમ સાથે વર્ષોથી સંકળાયેલા છે અને અદ્ભુત ગુજરાતી ભાષામાં એમનું પ્રભુત્વ છે અને એક કાર્યક્રમનું સંચાલન, અમે ગુજરાતી જલસો અમેરિકાની ટૂરમાં પણ સાથે રહ્યા છીએ.
मुझे बहुत खुशी है आज पार्थिव जी का welcome करते हुए आनंद निकेतन के प्रांगण में। मुझे लगता है ऐसे प्रोग्राम से टीचर्स को, पेरेंट्स को, स्टूडेंट को बहुत मोटिवेशन मिलेगा। अपनी लाइफ में इंजीनियर बनने से भी अलावा कुछ हो सकता है। तो मुझे ये कार्यक्रम को भरूच की जनता को देने से बहुत खुशी हो रही है।
બસોથી વધુ દિવ્યાંગ બાળકોની વડાપ્રધાન સાથે મન કી બાતનું આયોજન કરાયું હતું. ભરૂચના દિવ્યાંગ બાળકોની કલરવ શાળાના બસો જેટલા બાળકો સાથે નેશન વિથ નમૂના વોલેન્ટિયર્સ દ્વારા ભારત કે મન કી બાત મોદી કે સાથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં દિવ્યાંગ બાળકોએ પોતાની આશાઓ તેમજ અપેક્ષાઓ વડાપ્રધાનને આ માધ્યમ થકી વ્યક્ત કરી હતી. ભરૂચ જિલ્લામાં નેશન વિથ નમોના વોલેન્ટિયર્સ દ્વારા શહેરની દિવ્યાંગ બાળકોની કલરવ શાળાના બસો જેટલા દિવ્યાંગો સાથે ભારત કે મન કી બાત મોદી કે સાથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બસોથી વધુ દિવ્યાંગ બાળકોએ આ કાર્યક્રમ થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાની આશાઓ તેમજ અપેક્ષાઓ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમના મહત્વને જ્યારે દિવ્યાંગ બાળકોને સમજાવવામાં આવ્યું ત્યારે તેઓ અત્યંત ઉત્સાહિત થઈ ઉઠ્યા હતા. આ વિશેષ કાર્યક્રમમાં સિત્તેરથી વધુ દિવ્યાંગ બાળકો તેમજ શિક્ષકોએ પોતાના સલાહ સૂચનો વડાપ્રધાનને આ કાર્યક્રમના માધ્યમ થકી રજૂ કર્યા હતા. અંકલેશ્વર શહેર પોલીસ મથકે બાતમીના આધારે નવા દીવા ગામેથી જુગાર રમતા સાત ઈસમોને ઝડપી પાડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર શહેર પોલીસે બાતમીના આધારે નવા દીવા ગામે સામજી ફળિયા પાછળ નહેર પાસે ખુલ્લામાં પત્તા પાના જુગાર પર દરોડા કર્યા હતા, જેમાં નવા દીવા તેમજ અંકલેશ્વરના યુવાનો યોગેશ વસાવા, જીતુ વસાવા, ઠાકોર વસાવા, શશી વાઘ, અમિત પટેલ, મહેશ વસાવા અને વનીશ કિરણ બોમલાની ધરપકડ કરી હતી. આ તમામ પાસેથી અંગ ઝડતી તેમજ દાવમાં લગાવવામાં આવેલ રૂપિયા એકવીસ હજાર ત્રણસો રોકડા જપ્ત કરી પોલીસે તમામની જુગાર ધારા હેઠળ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર વાલિયા માર્ગ પરથી રવિવારની રાત્રે પોલીસ તથા જીવદયા પ્રેમી સંસ્થાના કાર્યકર્તાઓએ ક્રૂરતાપૂર્વક લઈ જવાતી ભેંસોને ટેમ્પોમાંથી મુક્ત કરાવી હતી. વડોદરાની સંસ્થા પ્રાણીનેન ફાઉન્ડેશનના કાર્યકર નેહાબેન પટેલને બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર જીજે બાવીસ ટી ઝીરો સિક્સ ફોર ઝીરોમાં ક્રૂરતાપૂર્વક ભેંસોને બાંધીને લઈ જવાય છે. અંકલેશ્વર રથ મળેલ બાતમીના આધારે નેહાબેન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સાથે વોચ ગોઠવી હતી. આ વોચમાં બાતમી મુજબનો ટેમ્પો આવતા તેને ચેક કરતા એમાંથી ક્રૂરતાપૂર્વક અને ભીસોભીસ બાંધેલી હાલતમાં ભેંસો મળી આવી હતી. અંકલેશ્વર ખાતે રોટરીની ભગીની સંસ્થા ઇનરવ્હીલ ક્લબ દ્વારા રવિવારે મિસિસ અંકલેશ્વર સ્પર્ધા યોજાઈ હતી. ઇનરવ્હીલ ક્લબ દ્વારા ચાર કેટેગરી મિસિસ અંકલેશ્વર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ઇનરવ્હીલની સભ્યોની ગર્ભવતી મહિલાઓની, પિસ્તાલીસ વર્ષથી વધુ વયની મહિલાઓ, એકવીસથી પચીસ વર્ષની મહિલાઓની સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં વીસ ગર્ભવતી મહિલાઓ સહિત કુલ સો મહિલાઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે મિસિસ ગોવા બે હજાર તેરના વિનર શિલ્પા બહુરૂપીએ ઉપસ્થિત રહીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને બાહ્ય સુંદરતાની સાથે સાથે આંતરિક સૌંદર્ય પર ભાર મૂક્યો હતો. વિજેતા તેમજ રનર્સઅપને પ્રોત્સાહન પારિતોષિકો એનાયત કરાયા હતા.
એટલી જોરદાર ઇવેન્ટ એ લોકોએ આજે ઓર્ગેનાઇઝ કરી હતી. આખા અંકલેશ્વરે બહુ સરસ રીતે એન્જોય કર્યું. એકચ્યુઅલી આ કોન્ટેસ્ટ બ્યુટી કોન્ટેસ્ટ હતો, પણ નહીં કે ઓનલી ફિગર, કપડાં, એમનું આઉટલુક, પણ ઇનર બ્યુટી અને આઉટર બ્યુટી બંનેને ધ્યાનમાં રાખીને અને બ્રેઇન બ્યુટી, બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને આ કોન્ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખરેખર બહેનોએ ભાગ લઈને ખૂબ એન્જોય કર્યું અને સાથે સાથે એક મેસેજ પણ પહોંચાડ્યો કે દરેક સ્ત્રી અને આ આ દુનિયામાં આવેલી દરેક સ્ત્રી છે એ પોતપોતાની રીતે સુંદર જ છે, એ જેવી છે એવી સુંદર છે અને જે જગ્યાએ છે ત્યાં સુંદર છે. હું ઇનરવ્હીલ ક્લબને હજુ પણ હું એવી એવી રિક્વેસ્ટ કરીશ કે આગળ ને આગળ એટલા સરસ પ્રોગ્રામ બનાવતા રહે કે જેથી કરીને અંકલેશ્વરની મહિલાઓને મોટિવેશન મળે.
અંકલેશ્વરમાં પહેલી વાર આવો કંઈ પ્રોગ્રામ અમારા લેડીઝ માટે કરેલો છે અને બહુ જ ખુશી થાય છે કે અમે બધાએ આ આમાં પાર્ટ લીધેલો. આ એક બહુ જ પ્રાઉડ મુમેન્ટ છે અંકલેશ્વર માટે અને ઇનરવ્હીલની લેડીઝ માટે કે એ લોકો એટલું સરસ કર્યું. Thank.
Amod તાલુકાના બોડકા ગામના નાળા પાસે મોટરસાયકલ તેમજ અજાણ્યા આઈસર ટેમ્પો વચ્ચે અકસ્માત થતા એક ઈસમનું સ્થળ પર કમકમાટી ભર્યું મોત. આમોદ પોલીસ સ્ટેશનમાં હિંગલ્લા સ્થિત બિલ્ડકોન ડ્રમ મિક્સ ડામર રોડ બનાવતી કંપનીના સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા દીપક કુમાર સાંઘાણીની ફરિયાદ મુજબ હિંગલ્લા સ્થિત કંપનીના ત્રણ મજૂરી કરતા મજૂર દિનેશ દાણા ખરાડી શામળાજી તરફના અને તેમની સાથે લક્ષ્મણ રણછોડ પાંડોળ તેમજ ભલા પુનિયા દાહોદ તરફનાઓ કોઈ કામ અર્થે વેડચા ગામે આવવા માટે કંપનીની માલિકીની motorcycle G J one D M seven nine three six પર સદર સવાર થઈ નીકળ્યા હતા અને આમોદ તાલુકાના બોડકા ગામના નાળા પાસે સામેથી આવતા આઈસર ટેમ્પો પૂરી ઝડપે અને ગફલતભરી રીતે બેફિકરાઈથી હંકારી લાવતા મોટરસાયકલને અડફેટે લેતા મોટરસાયકલનું ડ્રાઇવિંગ કરતા હતા એ દિનેશ દાના ખરાડી શામળાજી તરફનાઓને માથાના ભાગે વધુ ઈજા થતા સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત થયું અને તેની પાછળ સવાર બંને ઈસમોને જમણા હાથ ફ્રેક્ચર તેમજ નાની મોટી ઈજાઓ પહોંચાડેલ. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ત્રણેય ઈસમો એકસો આઠની મદદથી આમોદ રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા દહેજ પંથકના જોલવા ગામની કંપનીમાં મજૂરી કામ અર્થે જતા વીસ મજૂરો ભરેલી પિકઅપ વાન કંપની નજીક અન્ય વાહન સાથે અથડાતા મજૂરો ભરેલી ગાડી પલટી મારી જતા વીસથી વધુ મજૂરો દબાઈ જતા ઈજાઓને પગલે સારવાર અર્થે ખસેડાયા હતા. દહેજ પંથકના જોલવા ગામની કંપનીમાં મજૂરી કામ અર્થે જતા વીસ મજૂરો ભરેલી પિકઅપ વાન કંપની નજીક અન્ય વાહન સાથે અથડાતા મજૂરો ભરેલી ગાડી પલટી મારી જતા વીસથી વધુ મજૂરો દબાઈ જતા ઈજાઓને પગલે સારવાર અર્થે ખસેડાયા હતા. દહેજના જોલવા ગામે કંપનીમાં મજૂરી કામ અર્થે એક Mahindra pickup van number G J સોળ એડી ત્રણ આઠ જીરો ચારમાં બેસીને જતા હતા, ત્યારે કંપની નજીક ચોકડી પાસે જ સામેથી અન્ય વાહન ચાલકે ઘસી આવી અકસ્માત સર્જાતા મજૂરો ભરેલી ગાડી પલટી મારી રોડની સાઈડ ઉપર ઉતરી જતા તે ગાડીમાં સવાર વીસથી વધુ મજૂરો દબાઈ જતા તમામને ગંભીર ઈજાઓ થતા તેમાંથી મુન્ના રામલખત ગૌતમ, દિલીપ રામલખત ગૌતમ, અમૃતકુમાર હોળીરામ, માધુપ્રસાદ, રામેશ્વર ગૌતમને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અન્ય સોળથી વધુ ઈજાગ્રસ્તોને પટેલ વેલફેર હોસ્પિટલ તથા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
हम लोग ड्यूटी जा रहे थे। ड्यूटी जाते समय एक चौकड़ी आया और लेफ्ट साइड से दूसरा गाड़ी आया, हमारा बोलेरो में एक ठोक दिया और हमारा गाड़ी पलटी हो गया।
कितने लोग को ईजा हुआ है?
लमसम अठारह बीस थे, गिनती तो नहीं कर।
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં રહેતી પ્રીતિરાજને પંચધરા કલારત્ન સન્માન સમારોહમાં બેસ્ટ કલાકારનો એવોર્ડ પ્રાપ્ત થતા ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. ભરૂચના અંકલેશ્વરમાં રહીને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જોડાયેલ પ્રીતિ રાજે છેલ્લા પાંચ વર્ષથી ફિલ્મ પ્રોડ્યુસર તરીકે સેવા આપી. પ્રથમ વખત અભિનેત્રી તરીકેની એક્ટિંગ બાદ ફિલ્મ પ્રેમની જુદાઈમાં તેણીએ પ્રોડ્યુસર તરીકે નામના મેળવી અને આજે તેણીને બેસ્ટ કલાકારનો એવોર્ડ પ્રાપ્ત થતા પ્રીતિરાજે ભરૂચ જિલ્લાનું નામ ફિલ્મી જગતમાં રોશન કર્યું છે.
मिस्टर विक्रम सिंह चौहान के हाथों सम्मानित किया है। मुझे बेस्ट प्रोड्यूसर का अवार्ड दिया गया है, जिसके लिए मैं तहे दिल से सबका सम्मान करती हूँ, जिन्होंने मुझे इस काबिल समझा और मुझे सम्मान दिया। मैं आगे चाहती हूँ कि और भी बड़ा काम करूँ।